રાજ્યમાં ક્યાંક છૂટો છવાયેલો ધીમો વરસાદ જોવા મળી શકે છે. સુરત, નવસારી, વલસાડ, તાપીમાં ભારે વરસાદની સંભાવના. દમણ અને દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના. ગુજરાતમાં ફરીથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. ગુજરાતમાં થોડા કેટલાક દિવસો પહેલા અતિભારે વરસાદ પડ્યો હતો. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ બાદ તારાજી સર્જાઈ હતી. ત્યારબાદ મોટાભાગના જિલ્લામાં વરસાદ રોકાઈ ગયો છે. જો કે હવે બંગાળની ખાડીમાં હાલ નવી સિસ્ટમ બની છે. નવી બનેલી સિસ્ટમથી મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પુષ્કળ વરસાદની શક્યતા છે, ત્યારે આ નવી સિસ્ટમને કારણે ગુજરાતમાં વરસાદ પડશે. હવામાન વિભાગે 14મી 16 સપ્ટેમ્બર સુધી રાજ્યના અમુક ભાગોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. 14 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ક્યાંક છૂટો છવાયેલો ધીમો વરસાદ જોવા મળી શકે છે. સુરત, નવસારી, વલસાડ, તાપીમાં ભારે વરસાદની સંભાવના. હવામાન વિભાગ અનુસાર ગુજરાતના તમામ જિલ્લામાં આવતા 4 દિવસ સુધી હળવાથી મધ્યમ છૂટો છવાયેલો વરસાદ જોવા મળી શકે છે. જેમાં 14 સપ્ટેમ્બર શનિવારે સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ સહિત દમણ, દાદરા અને નગર હવેલીમાં અમુક જગ્યાએ ભારે વરસાદની સંભાવના છે. આ સિવાય રાજ્યના અન્ય જિલ્લામાં હળવો વરસાદ વરસી શકે છે. દમણ અને દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના. તેમજ 15 સપ્ટેમ્બરે રવિવારે છોટા ઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી સહિત દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તથા 16 સપ્ટેમ્બરે સોમવારે નવસારી, વલસાડ, દમણ અને દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના છે.